કચ્છના ધોરડો સ્થિત વિશ્વવિખ્યાત સફેદ રણ ટેન્ટ સિટી ખાતે પૂજ્ય ભાઈ શ્રી Rameshbhai Ozaના પાવન સાનિધ્યમાં ભગવત ગીતા આધારિત દિવ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ શિબિરમાં દેશભરના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને સાધકો જોડાયા છે. આ શિબિરમાં લોકપ્રિય ગાયક કીર્તિદાન ગઢવીની સાથે ભાવસભર સાહિત્ય સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું. કીર્તિદાન ગઢવીએ લોકગીતો અને ભજનો સાથે સફેદ રણ સંગીતમય બનાવી દીધું હતું. રણની શાંતિ અને રાત્રિમાં ગુંજતા સૂરોએ કાર્યક્રમમાં હાજર તમામને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ પ્રવાસીઓ કાર્યક્રમની ભરપૂર પ્રશંસા કરી હતી.
કચ્છના રણ ઉત્સવ વિશે ખૂબ સાંભળ્યું હતું અને કચ્છમાં પ્રાય વર્ષમાં એક કથા માટે તો આવવાનું થતું હોય છે, પણ આ રણ ઉત્સવની અંદર પહેલી વાર અહીંયા આવવાનું થયું અને જ્યારે અહીંયા આવ્યા છીએ તો પછી સાથે સાથે અમે જ્યાં જઈએ ત્યાં સત્સંગ તો જોડાયેલો હોય જ, એટલે ભગવદ્ ગીતાના માધ્યમથી આ ત્રણ દિવસની આ શિબિરનો ભાવ પણ કર્યો છે. આનંદ લઈ રહ્યા છીએ, જોઈને ખૂબ રાજી થાઉં છું. અને જે રીતે આખા વિસ્તારને, મને ગઈકાલે જ કોઈ કહેતો હતો કે અમે પાણીમાંથી પૈસા ઊભા કરીએ છીએ, અમે પવનમાંથી પૈસા ઊભા કરીએ છીએ, અમે પૃથ્વીમાંથી પૈસા ઊભા કરીએ છીએ. એક આખી ઇકોસિસ્ટમ જે રીતે તૈયાર થઈ છે આદરણીય નરેન્દ્ર મોદીજીના આ નેતૃત્વમાં, એ જોઈને આનંદ પણ થાય છે, ગૌરવ પણ થાય છે, સંતોષ પણ થાય છે. રિવર્સ માઇગ્રેશન આ વિસ્તારમાં ચાલુ થયું છે, કેટ કેટલાની રોજીરોટી ચાલે છે.